તો હાલો, પાછા વિડીયોમાં આવી ગયા છે. તો છે ને કાલનો વિડીયો શૂટ કર્યો ને, તો એમાં એન્ડ બાકી રહી ગયો હતો. એન્ડ એટલે શૂટિંગ એન્ડનું કર્યું હતું, પણ છે ને એ આવ્યું નહીં. એટલે આજે એડિટિંગ કરતી હતી ને ત્યારે જોયું ને, તો એ વિડીયોનું શૂટિંગ જ આવ્યું નહીં. તો એ વિડીયો પૂરો કરવા મેં આજ ફરી બ્લોગ થોડોક એન્ડ લેવા શરૂ કર્યો છે. તો ફેમિલી, બહુ મોટી ભૂલ. હાલો, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને. સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. તો છે ને હવે જો હેમાંશુને જો વળ ખાતા આવડે. હેમાંશુ, શું કરશો તું? વળ ખાતા આવડે. અને ફેમિલી, અહીંયા મેં કીધું હતું ને કે પ્લે બટન લગાવવાનું છે. પ્લે બટન ત્યાં નથી લગાવ્યું, છોકરા રહેવા નથી દેતા, એટલે ત્યાં ઘડિયાળ લગાવી છે અને પ્લે બટન આપણું અહીંયા લગાવ્યું છે. અને જો બધા ફોટા લગાડી દીધા છે અહીંયા. કયા હેમાંશુ? તો છે ને હું કહેશો એ ફોટા બતા. હે, એવું ગમે છે નહીં? હા, નિવ્યાન છે, તું શું કરશો? પડી જશ, પડી જાય. ડિસ્કો કરવા માંડ્યા જો બે. તો છે ને હેમાંશુને ડિસ્કો કરતા સારો આવડતો નથી, એટલે છે ને તો હે ક્યાં જવું છે? હે રમે જો, જો બે રમે ને બાંધે ને જો એને રોજ એવું આવડે. જોયું જોયું, ઉતરી ગયા. હાલો, નિવ્યાંશી બેન હેઠા ઉતરી ગયા. ક્યાં જાવું છે? હે, ક્યાં જાવું એમાં છું? ઓલા ઘરે એટલે કોનું ઘર છે અહીંયા? ઓલા ઘરે એટલે કોનું ઘર છે? કોનું ઘર છે? પેલા કેતો જા, આ બધા જોવે છો, કેતો જા. કે હે નહીં, મારા ભાઈના ઘરે જાય છે ને, તો હાલો આપણે હું જાવી. હું આવું એમાં છું? હાલો, હું આવું. હાલો, તો કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં મિલા રહેજો. કાંઈ નથી છે ને આ છોકરા છે ને ગોળ ગોળ ટમેટો રમે. શું રમો છો? જો, શું રમો છો? શું રમો છો? હે, શું કેશો? ઉભા રહો, ઉભા રહો. જા સુહાની કાકી, શું કેશો? કેતા કેતા જો અમારે એમ જો હેમાંશુ કે, શું કેશો હેમાંશુ? હા, રમો હાલો. છોકરા ભેગા થાય ને એટલે તો આમ રમે. અને હવે છે ને આપણે કાંઈક તૈયારી કરી છે, તમને અંદાજો તો આવી જશે.
આ ધોવાનું બાકી છે હો હજી ફેમિલી, આમ નામ નથી નાખવાનું, ધોવાનું બાકી છે. તો હવે તમને અંદાજો આવી ગયો છે કે આ શું બનાવે છે. અને છે ને અહીંયા આપણે બનાવવાના છે, ભજીયા બનાવવાના છે. અને છે ને આવું ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ને તો આપણને ભજીયા ને એવું તળેલું વધારે ખાવાનું મન થાય. ગરમ ગરમ જો વરસાદ આવતો હોય, ભજીયા ખાવાની બહુ મજા આવે. કાંઈ માનશું હે ભજીયા ભાવે માનશું તને? કેવા ભાવે? આ જો આવું કામ કરે છે પણ પડસ તઈ હે હેઠી ઉતર. છોકરાને છે ને તો આવું જ રમે. જોઈ જો કેટલી રાયડું નાખી, એનો અવાજ છે ને મારી ઘોડે જબરો છે. તો હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. કા સુહાની, તારે કાંઈ કેવું છે? બોલ તો. હે મિત્રો જોવા આવજો. બીજું હે કોમેન્ટ કરજો ને હાય કરજો એમ કહે છે. તો હાલો કન્ટિન્યુ. તો હાલો ફેમિલી, જો આ કામેથી આવી ગયા છે. કામેથી આવી ગયા? અને આ બે જો બેસી ગયા છે. કેમ ખબર છે? કેમ કે એના પપ્પા છે ને ચોકલેટ લાવ્યા છે. તો છે ને એ ચોકલેટ લાવ્યા છે. અને આ છે ને એ જો ચટણી તૈયાર થાય છે. અને છે ને આ ભજીયાનું છે. તો હાલો ફેમિલી બધા ભજીયા ખાવા. હજી બાકી છે એમ તો બનાવવાના. તો હાલો બધા ખાવા એમ કહું છું. તો હાલે કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો હવે. કા
હાલો ચોકલેટ ખાવા.
ચોકલેટ ખાવા, ચોકલેટ લાવ્યા છે. હાલો ચોકલેટ ખાવા.
શું કરશો તું?
ભજીયા બનાવું.
ભજીયા કરશો? લે.
પટ્ટીના છે આ. અને આ છે ને તો હાલો ફેમિલી ભજીયા ખાવા. તો હાલો ફેમિલી છે ને ભજીયા બની ગયા છે કા? હારા બન્યા છે, સુપર બન્યા છે. બે નિવ્યાંશી ભાવે ખા, તાર પપ્પાને દઈ દે. એટલે ચટણી વાળું છે ને તીખું લાગે. ને આ જો આને ખાઈ લીધું, ખાઈ લીધું. ભજીયા ખાધા, કેવા છે? મસ્તીના છે એમ કે છે. તો હાલો ફેમિલી ભજીયા ખાવા. તો હાલો પાછા વિડીયોમાં આવી ગયા છે એવી. તો છે ને કાલનો વિડીયો શૂટ કર્યો ને તો એમાં એન્ડ બાકી રહી ગયો હતો. એન્ડ એટલે શૂટિંગ એન્ડનું કર્યું હતું પણ છે ને એ આવ્યું નહીં. એટલે આજે એડિટિંગ કરતી હતી ને ત્યારે જોયું ને તો એ વિડીયોનું શૂટિંગ જ આવ્યું નહીં. તો એ વિડીયો પૂરો કરવા મેં આજ ફરી બ્લોગ થોડોક એન્ડ લેવા શરૂ કર્યો છે. તો ફેમિલી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. તો છે ને હવે આગળ કન્ટિન્યુ હવે તો આ વિડીયોનું એન્ડ જ લઈ લેવાનો છે. તો હાલો જય માતાજી, બાય બાય. લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.